જે સામાન્ય સભા નિયમો વિરુદ્ધની હોય એવી અમે બસો અઠ્ઠાવન તળે આરસીએમમાં ફરિયાદ કરેલ. આરસીએમમાં આખે આખી કેસ ચાલ્યા બાદ આરસીએમ સાહેબે હુકમ કરેલો એકવીસ અગિયારે કે આખે આખી સામાન્ય સભા હાલ ઘડી મોકૂફ રાખવામાં આવે છે, આના જેટલા પણ ઠરાવો થયેલ છે એની કોઈ પણ જાતની અમલબજાવણી કરવી નહીં. ત્યારબાદ થોડા દિવસ રહી અને ભુજના જે ચીફ ઓફિસર હતા એમણે પણ એ જ હુકમને અનુસરી અને એવો એક આદેશ બહાર પાડ્યો, ઓફિસ ઓર્ડર, કે ભાઈ આ જે સો એન સો તારીખવાળી સામાન્ય સભા અને બધા ઠરાવો છે એ અમે હાલ ઘડી સ્થગિત રાખીએ છીએ અને એની ઉપર કોઈ પણ જાતની અમલવારી કરવી નહીં. થોડા દિવસ રહી અને એ જ સાહેબે આખે આખી જે સામાન્ય સભાની જે અમલવારી મોકૂફ હતી એ બધાને અમલમાં લાવવા માંડ્યા. થોડા થોડા દિવસે રહીને એક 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 વસ્તુના ચૂકવણા કરતા આવ્યા. આમ ઘણા એવા ઠરાવ હતા તેની બધાની પણ અમલવારી કરવામાં આવી. એટલે આખે આખો આરસીએમના જે હુકમ છે એને આખે આખું ઘોડીને સાહેબ પી ગયા.
એ સાહેબ અધિકારી કોણ હતા અને એની અંદર કયા કયા ઠરાવો મુખ્યત્વે કરેલા હતા?
એની વાત કરીએ તો એ અધિકારી હતા જીગરભાઈ જીવણજીભાઈ પટેલ, જે ઓમ જોવા જઈએ તો નગરપાલિકા નહીં પણ એમના બાપની પેઢી હોય તેવી રીતના અહીંયા વર્તન કરતા, કોઈ પણ નિયમને અનુસરતા નહીં અને હંમેશ નિયમથી ઉપરવટ જઈ અને બધા કામો કરતા. અને જો મુખ્ય ઠરાવોની વાત કરીએ તો એની અંદર એક ઠરાવ ભુજની પ્રજા માટે છે. હું આપના માધ્યમથી સમગ્ર ભુજની પ્રજાને કહેવા માંગુ છું કે જે આપણા બાકી લેણા છે, જે આપણી પ્રોપર્ટી ઉપર જે ટેક્સ બાકી હોય છે, એની અંદર એક એવો ઠરાવ કરવામાં આવ્યો હતો કે જેના હવેથી લેણા બાકી હશે એના કનેથી અઢાર ટકા વ્યાજ આમાં વસૂલવામાં આવશે. હજી સામાન્ય સભા હાલ ઘડી સ્થગિત છે, તેમ છતાંય અઢાર ટકા લોકો, અમને એવા સમાચાર મળ્યા છે કે લોકો કનેથી અઢાર અઢાર ટકા વ્યાજની પેટે રકમ વસૂલી લેવામાં આવી છે. તો ખરેખર આપી શકાય નહીં અને એ લોકો આપણા કનેથી વસૂલ પણ ન કરી શકે, કેમ કે સામાન્ય સભા સ્થગિત છે, હજી કોઈ એનો નિર્ણય આવેલ નથી. નંબર બે, એની અંદર એક એવો પણ ઠરાવ હતો, એક ભુજની બેનર કંપની છે કોક, કોવિડ વખતે એની ઉપર વીસ લાખ રૂપિયા જેવું લેણું હતું, તો એ કંપની એવા બહાના હેઠળ કે ભાઈ અમારી કને અત્યારે ધંધો નથી કોવિડ મહામારીના કારણે, એટલે અમને વીસ લાખની માફી આપી. એટલે આ લોકોએ એને સામાન્ય સભામાં ઠરાવ કરીને વીસ લાખ રૂપિયા જેવી માતબર રકમ માફ કરી, બરાબર. તો એ એને માફી આપવાની નથી અને જો માફી ઠરાવ હજી સ્થગિત છે એટલે એને કોઈ પણ જાતની માફી આપવાની થતી નથી. નંબર બે, તો જો બેનરવાળા કને કોઈ પણ જાતની વ્યવસ્થા કે ધંધો નહોતો કોવિડ મહામારીના કારણે, તો શું તમારા અને મારા કને કોઈ ધંધો હતો? ભુજ નગરપાલિકાએ પ્રજાને કોઈ એક પણ રૂપિયો ક્યાં લેણો માફ કર્યો કોવિડ સમયના જેટલા બે વર્ષ કે દોઢ વર્ષનું?